આંબા કલમ રોપતા સમયે આપણે જે ખાડો ખોદ્યો હોય છે એ ખાડામાં આપણે ખાતર નાખીએ છીએ અને ખાતર નાખ્યા બાદ આપણે જે સમયે કલમ રોપવાના હોય છે એ સમયે કલમના ખાડામાં પહેલાં પાણી નાખી દેવું જોઈએ અને આપણે પાણી નાખ્યા બાદ જે કલમ રોપવાના હોય છે એ ખાડાની અંદર આપણે ફંગીસાઇડ, ઇન્સેક્ટિસાઇડ અને એના ગ્રોથ માટે અંદર દવા નાખવી જોઈએ. આ દવા રોપવા પહેલાં એટલે ખાડાની અંદર પણ નાખવી જોઈએ અને કલમ મૂક્યા બાદ એની ઉપર પણ નાખવી જોઈએ. આપ અહીં જોઈ શકો છો કે અમે અહીં સીઓસી, ક્લોરોસાઇપર અને હ્યુમિક એસિડનું દ્રાવણ ખાડાની અંદર રેડ્યું છે, કારણ કે આ કરવાથી આપણી જે પણ આંબા કલમ છે એને ફૂગ જીવાત લાગશે નહીં. તે ઉપરાંત હ્યુમિક હોવાથી એના મૂળ ઝડપથી નવા ચાલુ થઈ જશે, કારણ કે જૂના મૂળ વીંટાયેલા હોય છે. જે બેગ હોય છે આંબા કલમની કોથળી, એની ફરતે મૂળિયા વીંટાયેલા હોય છે, જેથી આ કરવાથી નવા મૂળ ઝડપથી ચાલે છે. અને ત્યારબાદ આપણે ખાડાની અંદર જે પણ આપણે કલમ રોપવા માગીએ છીએ એ કલમને મૂકી દેવી અને તેની ઉપર આપણે તરત જ જે આપણું દ્રાવણ છે એનો ફરીથી ઉપર ઉપયોગ કરવો અને આ એક કલમ પર ત્રણસો એમએલ પ્રમાણે આપણે આ દ્રાવણનો ઉપયોગ કરવો જોઈએ. આ કરવાથી અગાઉ કહ્યું એ પ્રમાણે ફૂગ જીવાત લાગશે નહીં અને ગ્રોથ વધશે. અને ત્યારબાદ આપણે આ જે પણ કલમ રોપી હોય છે એ ખાડો માટીથી પૂરી દેવો જોઈએ અને અંદર ટેકો ખાસ મૂકવો, જેથી કલમ આડી અવળી ન જાય અને તૂટે નહીં. અને ત્યારબાદ આપણે એને ઉપરથી પણ પાણી આપવું જોઈએ. આ કરવાથી આપણી કલમ મરશે નહીં અને એને ઝડપથી રોપ લાગી જાય છે. આવી વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.